સુરતના કામરેજના બિહાણ અનુસૂચિત આદિજાતિનું બોગસ પ્રમાણપત્ર બનાવી બિહાણ ગામના સરપંચ બની ગયેલ શિલ્પા પ્રજાપતિ વિરુદ્ધ નોંધાઈ કામરેજ પોલીસમાં ફરિયાદ. ટીડીઓએ તત્કાલિક સરપંચના હોદ્દા ઉપરથી દૂર કર્યા. ગામના અરજદારે ફરિયાદ કરતા બોગસ સરપંચનો ભાંડો ફૂટ્યો. કામરેજના વિહાણ ગ્રામ્ય પંચાયતના મહિલા સરપંચ શિલ્પા પ્રજાપતિ વિરુદ્ધ કામરેજ પોલીસ મથક ખાતે કામરેજ તાલુકા વિકાસ અધિકારી સચિન પટેલે ફરિયાદ આપતા સમગ્ર કામરેજ તાલુકામાં ચકચાર મચી જવા પામી છે. શિલ્પા રાઠોડ એ વર્ષ બે હજાર એકવીસમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે ઉમેદવારી નોંધાવી હતી અને તેઓએ પોતે gujarat અનુસૂચિત આદિવાસી જાતિમાં આવે છે તેવું કહીને અનુસૂચિત આદિ આદિજાતિનું પ્રમાણપત્ર પણ મૂક્યું હતું. યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ પર તેઓની જીત થતા તેઓ ગ્રામ્ય પંચાયતના સરપંચ બન્યા હતા. જો કે ગામના નિલેશ રાઠોડ નામના વ્યક્તિએ આ બાબતે વાંધો ઉઠાવી તેઓએ અનુસૂચિત આદિજાતિનું બોગસ પ્રમાણપત્ર મૂક્યું છે તેવી ફરિયાદ કરતા તંત્ર દ્વારા તપાસ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. જે લાંબી તપાસ દરમિયાન હાલ શિલ્પાબેને બોગસ જાતિ પ્રમાણપત્ર બનાવાયું હોવાનું સામે આવતા તંત્રે કડક કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ શિલ્પાબેનને ગેરલાયક ઠેરવી સરપંચ પદેથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા.
અ, જી, મારું નામ સચિન પટેલ છે અને હું તાલુકા વિકાસ અધિકારી કામરેજ તરીકે ફરજ બજાવી રહ્યો છું.
જી.
અ, વિહાણ ગામના નિલેશભાઈ સુરેશભાઈ રાઠોડ અ, દ્વારા વિહાણ સરપંચ બેઠક પર બે હજાર એકવીસની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચૂંટાયેલ શિલ્પાબેન દીપકભાઈ રાઠોડના જા- જાતિ પ્રમાણપત્રની તપાસ કરવા વિજિલન્સ સેલને ર- અરજી કરેલ હતી, જે આધારે વિજિલન્સ સેલ દ્વારા તપાસ કરી તૈયાર કરેલ અહેવાલના આધારે વિભાગીય વિશ્લેષણ સમિતિ surat દ્વારા શિલ્પાબેન દીપકભાઈ રાઠોડનું જાતિ પ્રમાણપત્ર ખોટું હોવાનું સામે આવતા રદ કરવાનો હુકમ કરી અમોને gujarat અનુસૂચિત જાતિ, અનુસૂચિત આદિજાતિ અને અન્ય પછાત વર્ગ જાતિ પ્રમાણપત્ર કાઢી આપવાનું અને તેની ખરાઈ કરવાનું નિયમન કરવા બાબતના અધિનિયમ બે હજાર અઢારની કલમ અગિયાર અને બાર મુજબ કાર્યવાહી કરવા અધિકૃત કરવામાં આવેલ હોય, અધિનિયમની કલમ અગિયાર મુજબ તેઓને તેઓના હોદ્દા પરથી ગેરલાયક ઠેરવીને દૂર કરી કલમ બાર મુજબ તેઓની સામે પોલીસ ફરિયાદ નોંધાવેલ છે.
જી, પોલીસ ફરિયાદ કોના દ્વારા નોંધવામાં આવી છે?
અ, પોલીસ ફરિયાદ અ, હોદ્દાની રૂએ મારા દ્વારા જ નોંધાવવામાં આવેલ છે.
સાથે જ કામરેજ તાલુકા વિકાસ અધિકારી સચિન પટેલે આ સમગ્ર બાબતે કામરેજ પોલીસ મથક ખાતે મહિલા સરપંચ વિરુદ્ધ ફરિયાદ આપતા સરકાર સાથે છેતરપિંડી કરવા બદલ પોલીસ ગુનો દાખલ કર્યો છે. શિલ્પાબેને કઈ રીતે અસલી જેવું જ નકલી જાતિ પ્રમાણપત્ર બનાવાયું, કેટલા લોકોએ આ પ્રકારના બોગસ પ્રમાણપત્ર બનાવ્યા છે, જે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ થાય એ હાલ ખૂબ જ જરૂરી બન્યું છે. Suresh Rathod, Hind T V news, Kamrej.